વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ દસ ગણિત વલભી શાળા વિકાસ સંકુલ પ્રાંતિજ તલોદનું અહીંયા પેપર તમને આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થશે, કામમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, તૈયાર કરવાનું ભૂલતા નહીં. પહેલો છે અવયવ વૃક્ષ માટે એક્સ પ્લસ તમારે વાય શોધવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિ તમને આપેલી છે ને, એના પરથી તમારે એક્સ પ્લસ વાય શોધવાનું છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમને જેમ આવડે એ રીતે તમારે જવાબ મેળવવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે પી ઓફ એક્સ બરાબર એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી માટે જો એ લેસ ધેન ઝીરો હોય તો તેનો આલેખ ખાલી જગ્યા પ્રકારનો હોય. ત્યાર પછી આગળ વાત કરીએ, સમીકરણ ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચૌદ અને ખાલી જગ્યાના આલેખ સમાંતર રેખા હોય. ચાર નંબર, એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ખાલી જગ્યા વત્તા ટુ એન માઇનસ એક બરાબર ખાલી જગ્યા. બધા જ પાંચ નંબર, બધા જ ચોરસ હંમેશા ખાલી જગ્યા હોય છે. બિંદુ તમને અહીંયા આપેલા છે ત્રણ માઇનસ ત્રણ અને પાંચ અને સાત અને માઇનસ નવને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ ખાલી જગ્યા થાય. ખાલી જગ્યાઓ જોઈ લઈએ. નાનામાં નાના અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાના વિભાજ્ય સંખ્યાનો લસા ખાલી જગ્યા છે. સમીકરણ યુગ્મ ટુ એક્સ વત્તા ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો, ચાર એક્સ વત્તા છ વાય માઇનસ સોળ બરાબર જીરોનું ભૌમિતિક નિરૂપણ આલેખ ખાલી જગ્યા મળે તમને. નવમો ક્વેશ્ચન જોઈએ તો પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ પાંચ બહુપદીનું શૂન્ય ખાલી જગ્યા છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં તમારે છે પી તમને માઇનસ ત્રણ અને બે આપેલા છે, એટલે કે પીમાંથી એક્સ અક્ષ પર દોરેલા લંબનો લંબપાદ એમ છે તો બિંદુ એમના યામ ખાલી જગ્યા છે. અગિયારમો ક્વેશ્ચન જોઈ લઈએ. સાત મીટર અને બાર મીટર ઊંચાઈના બે થાંભલા શિરોલંબ બિંદુ શિરોલંબ દિશામાં સપાટ મેદાન પર ઊભા કરેલ છે. જો તેમના પાયા વચ્ચેનું અંતર બાર મીટર હોય તો તેમની મથાળા એટલે કે ટોચ વચ્ચેનું અંતર ખાલી જગ્યા મીટર હશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર બાર જોઈએ તો અહીં છે પંદર એમ સ્ક્વેર એન અને પચીસ એમ એન સ્ક્વેરનો લસા ખાલી જગ્યા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈએ તેરમો, તો અહીં બિંદુ પી બરાબર તમને એક્સ વાય આપેલું છે અને એના ઉગમ બિંદુનું અંતર એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર આપેલું છે, તો એ સાચું છે કે ખોટું તમારે જોવાનું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આગળ ચૌદમું ક્વેશ્ચન છે, ચોક્કસ ઘટના એની પૂરક ઘટના એ ડેશ હોય તો પી ઓફ એ બરાબર જીરો. પંદરમો ક્વેશ્ચન, બે ગુણ્યા મધ્યક બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ વત્તા બહુલક. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વાત કરીએ સોળમો ક્વેશ્ચન, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સીના શૂન્યનો સરવાળો સી એ અપોન એ છે.
ત્યાર પછી આગળ આપણે વાત કરીએ સત્તર નંબર, પાસઠ અને એકસો સત્તરનો ગુસા કેટલો થાય? અઢાર નંબર, જો બે અને ત્રણ એ સુરેખ સમીકરણ પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેનો ઉલ્લેખ ઉકેલ છે તો કે બરાબર ખાલી જગ્યા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં પદ વિચલનની રીતે મધ્યક શોધવાનું સૂત્ર લખો. કોઈપણ ઘટના એની તમામ પ્રાકૃતિક ઘટનાઓનો સરવાળો હંમેશા એક. અહીંયા કોઈપણ ઘટના એની તમામ પ્રાકૃતિક ઘટનાઓનો સરવાળો હંમેશા એક થાય કે કેટલો થાય તમારે લખવાનો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ લખશો તો તમને માર્ક મળશે. જે તમારી ખાલી જગ્યામાં જવાબ આવે એ લખવાનો રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં તમારે જોડકા લખવાના છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપેલી છે બે, એટલે કે અહીં એન બેકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો અને એન એકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. એ જ રીતે તમારે અહીં બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું ખેંચવામાં આવે તે માટે એકો ન હોય તે ઘટના તમારે સંભાવના લખવાની છે અને એકો હોય તેવી જેવી ઘટના તે તમારે લખવાની છે. બંને એકદમ સહેલા છે વિદ્યાર્થી મિત્રો. એકો ન હોય તેની સંભાવના તમારે લખવાની છે અને એકો હોય તેની સંભાવના તમારે લખવાની છે. વિભાગ બીની વાત કરીએ આપણે જો વિદ્યાર્થી મિત્રો, તો અહીં તમારે કોઈ પણ નવ પ્રશ્નો લખવાના છે. પચીસમો ક્વેશ્ચન છે, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર સિક્સ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણના શૂન્ય શોધો. છવ્વીસમો ક્વેશ્ચન છે, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. સત્યાવીસમું છે, ગુસા અને લસા શોધો, છન્નું અને ચારસો ચાર. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ અઠ્યાવીસમો, અહીંયા છે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર જીરો, એક્સ માઇનસ વાય બરાબર માઇનસ છ, સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. ઓગણત્રીસમો અહીંયા તમને આપેલો છે, એક્સ વત્તા વાય બરાબર ચૌદ, એક્સ માઇનસ વાય બરાબર ચાર, સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે મેળવો. ત્રીસમો તમને અહીંયા આપેલો છે, સમાંતર શ્રેણી દસ સાત ચાર ડેશ ડેશ ડેશનું ત્રીસમું પદ શોધો. એકત્રીસમો તમને છે અહીંયા બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બત્રીસમાંની વાત કરીએ આપણે જો તો બિંદુ એક બિંદુ એ તમને આપેલું છે અને બિંદુ બી વચ્ચેનું અંતર તમારે એ બી શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે અહીં તમારે બીજા અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન અહીં આપેલા છે, તમે જોઈ શકો છો, એ તમારે સોલ્વ કરવાના રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ વિભાગ સીની, તો વિભાગ સીમાં તમારે કોઈપણ નવ પ્રશ્નોમાંથી કોઈપણ છ પ્રશ્નોના જવાબ લખવાના છે, અઢાર ગુણ રહેશે, બરાબર. તો અહીંયા તમને નવ પ્રશ્નો અહીંયા આપેલા છે, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ તથા આ રહ્યો નવ, બરાબર? આ નવમાંથી તમારે વિદ્યાર્થી મિત્રો છ લખવાના છે અને એ છના કેટલા? અઢાર માર્ક તમને મળશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ વિભાગ ડીમાંથી તમારે અહીં કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે અને તેના તમને મિત્રો કેટલા? વીસ ગુણ મળશે. અહીંયા તમને જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠમાંથી તમારે કોઈ પણ પાંચ લખવાના છે અને એના ગુણ તમારે વીસ ગુણ રહેશે, બરાબર? તો આ સાથે અહીંયા પેપર આપણું પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું જ આપણે અન્ય પેપર જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.